અલે હા ભાઈ હા, અહીંયા તમને દરેક મોબાઈલની ખરીદી પર મળી જવાનું છે ધમાકેદાર ગિફ્ટ. કેમ કે ખેડબ્રહ્માના પૂજારા ટેલિકોમ સ્ટોર પર તમને મોટોરોલા, OnePlus, Vivo, Oppo, Realme, Samsung, Nothing, Google Pixel અને એપલના તમામ મોબાઈલ ફોન મળી જવાના છે. અને અહીંયા સિલેક્ટેડ મોડલ પર તો આપી દેવાની છે સાયકલ એકદમ ફ્રી. ફોન તો બજારમાં ઘણી જગ્યાએ મળે, પણ વિશ્વાસ તો માત્ર એક જ સ્ટોર પર મળે અને એ છે આપણું પૂજારા ટેલિકોમ. અહીંયા દરેક કંપનીના લેપટોપ, એસી અને સ્માર્ટ ટીવી પણ મળી જવાના છે. સાથે સાથે તમામ પ્રકારની પ્રીમિયમ એસેસરી પણ મળી જવાની છે. અને ભાઈ, 20,000ની ખરીદી કરો તો એના પર એક વર્ષની નહીં પરંતુ 2 વર્ષની વોરંટી આપતું એકમાત્ર સ્ટોર એટલે આપણું પૂજારા ટેલિકોમ સ્ટોર. અત્યારે હાલ નવા લોન્ચ થયેલા તમામ મોડલ જેવા કે OnePlus 15, Oppo Find X9 series, Apple 17 series, Realme GT 8 series, Samsung S25 and Fold 7 series અહીં તમને હાજર સ્ટોકમાં મળી જવાની છે અને તમામ ફોનના ડેમો પણ તમને અહીં મળી જવાના છે. હવે લોકેશનની વાત કરું તો ભાઈ, સરદાર ચોકથી થોડા આગળ આવો એટલે જોરદાર આપણું પૂજારા સ્ટોર આવેલું છે. તો ભાઈ, ભૂલ્યા વગર આ શોપની એક વખત મુલાકાત લેવા માટે પહોંચી જ જજો ભાઈ. આ સ્ટોરમાં તમને જોરદાર ઓફર મળી જવાની છે.